દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ભેંસલી ગામેથી બુટલેગરને ભરૂચ એલસીબી પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. રૂપિયા 44,400ની કિંમતના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ એલસીબીની ટીમ દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંગત વિશ્વાસુ બાતમીદારથી ચોક્કસ માહિતી મળી હતી કે ભેંસલી ગામમાં મસ્જિદ ફળિયામાં રહેતા ઉસ્માન મુસા પટેલ નાયબ ભારતીય બનાવટનો વિદેશી દારૂ પોતાના ઘર પાસે સંતાડી રાખેલ છે અને તેનું છાની છુપી રીતે વેચાણ કરે છે. બાતમીના આધારે રેડ કરતા આરોપીના ઘરની પાછળ આવેલ બાથરૂમમાં સંતાડી રાખેલ ભારતીય બનાવટના વિદેશી દારૂ બોક્સ નંગ 10, જેમાંથી બોટલ નંગ 120 તથા અંગ ઝડતીના રોકડા રૂપિયા સહિત કુલ કિંમત રૂપિયા 44,400ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી પકડાયેલ આરોપી વિરુદ્ધ પ્રોહિબિશનની સંલગ્ન કલમો મુજબ ગુનો રજીસ્ટર કરી દહેજ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.